હાલમાં દક્ષિણ ગુજરાતમાં લગ્નની પૂર બહારમાં રંગત જામી છે, ત્યારે નર્મદાના ડેડિયાપાડાના આદિવાસી વિસ્તારોમાં યુવાનો લગ્નમાં નાચવાની મજા માણી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આ વિસ્તારોમાં ચૈતર વસાવાના નામ પર બનેલા ગીતોમાં યુવાનો ઝૂમી રહ્યા છે. આવો જોઈએ ચૈતર વસાવાને નાચતા અને ચૈતર વસાવાના નામના ગીતો પર નાચતા યુવાનોને.
એ ચૈતર તો ચૈતર કહેવાય, આ વસાવો તો વસાવો કહેવાય, એની જોડે બાતો ભીડાય ના, બાતો ભીડાય ના, કતર લેવાય ના, બાતો ભીડાય ના, કતર લેવાય ના. અલા સિંહ તો સિંહ કહેવાય, જંગલનો રાજા કહેવાય, અહીંયા હોમે ઓગળી ચીંધાઈ નહીં નહીં નહીં. એ મારો એકલો વસાવા કોઈને ફસાવા, એ મારો એકલો વસાવા કોઈને ફસાવા. મારો એકલો વસાવા, એકલો વસાવા. ઓલા બે બોલ કૌના વાતિયાથી દુનિયા ભરની વાત પડે ગાજી, એવો દેશી દબંગ મારો આદિવાસી, એવો દેશી ટાઈગર મારો આદિવાસી. એક ચાલે.
decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.